નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ઇંગ્લિશ વિથ નવલ યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે એક સ્ટોરીને ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં આપણે એને રીડ કરવાના છે. અને જો તમે અંગ્રેજી શીખો છો તો તમારા માટે આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો રહેશે. એના માટે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. ચાલો, વિડીયોને શરૂ કરીએ. શિક્ષણનો સાચો અર્થ, The true meaning of education. એક ગામમાં કૃષ્ણ નામનો એક છોકરો રહેતો હતો. In village there live a boy named Krishna. તે ખૂબ જ બુદ્ધિશાળી હતો, પણ તેને એક જ ઘમંડ હતો કે તે ખૂબ જ ચતુર છે અને બધું જાણે છે. He was very intelligent, but he had one arrogance that he was very clever and knew everything. શાળામાં તે હંમેશા શિક્ષકને પ્રશ્ન પૂછતો અને દરેક વિષયમાં આગળ રહેવાનો પ્રયાસ કરતો. In school he always ask question to the teacher and try to stay ahead in every subject. એક દિવસ તેના ગામમાં એક વિદ્વાન સાધુ આવ્યા. One day a wise sage came to his village. લોકો તેમની બધી જ વાતોને શ્રદ્ધાથી સાંભળતા. People listen to all his words with devotion. કૃષ્ણએ વિચાર્યું કે હું પણ આ સાધુની પરીક્ષા લઉં અને જોવાનું કે તેઓ ખરેખર શાણા છે કે નહીં. Krishna thought that he would also test this sage and see whether he was truly wise or not. તે સાધુ પાસે ગયો અને બોલ્યો, મહારાજ, હું એક પ્રશ્ન પૂછ પૂછવા ઈચ્છું છું. He went to the sage and said, Maharaj, I want to ask a question. જો તમે સાચો જવાબ આપી શકો તો હું સ્વીકારીશ કે તમે ખરેખર જ્ઞાની છો. If you can give the correct answer, I will accept that you are truly wise. સાધુ સ્મિત કરીને બોલ્યા, હા બેટા, પૂછીશ. The sage smiled and said, Yes, my child, ask. કૃષ્ણએ એક ચકલી પકડી અને હાથમાં લૂછી રાખી. Krishna caught a sparrow and held it in his hands. પછી તેણે સાધુને પૂછ્યું, મહારાજ, મારા હાથમાં એક ચકલી છે. Then he asked the sage, Maharaj, I have a sparrow in my hands.
તમે કહી શકો કે તે જીવંત છે કે મૃત? Can you tell whether it is alive or dead? સાધુએ થોડી ક્ષણ માટે આંખો બંધ કરી અને પછી કહ્યું. The sage closed his eyes for a moment and then said, બેટા, તેનો જવાબ તારા હાથમાં છે. My child, the answer is in your hands. જો હું કહી દઉં કે તે જીવંત છે, તો તું તેને દબાવી દેશે અને મારી દેશે. If I say it is alive, you will press it and kill it. જો હું કહી દઉં કે તે મરી ગઈ છે, તો તું તેને છોડીને ઉડાડી દેશે. If I say it is dead, you will release it release it and let it fly. એટલે સાચો જવાબ તારા હાથમાં જ છે. So the true answer is in your hands. આ જવાબ સાંભળીને કૃષ્ણને સમજાયું કે જ્ઞાનનો મતલબ માત્ર બુદ્ધિ નહીં, પણ સમજદારી અને વિવેક છે વિવેક પણ છે. Hearing this answer, Krishna realized that knowledge does not only mean intelligence but also understanding and wisdom. તે સાધુના ચરણોમાં પડ્યો અને પ્રભાવિત થયો. He fell at the sage's feet and was deeply moved. તે દિવસે તેને શિક્ષણનો સાચો અર્થ સમજાયો. That day he understood the true meaning of education. જો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. ચાલો મળીશું બીજા વિડીયોમાં.